વાત કરીએ આગળ, રાજકોટમાં સહેલાણીઓ સાથે ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી છે. જે સહેલાણીઓ આવી રહ્યા છે ત્યારે પાણીની બોટલથી લઈ અલગ અલગ વસ્તુઓમાં રેસકોર્સ રોડ ઉપર ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી. અટલ સરોવર અને નવા રેસકોર્સ રોડમાં ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી છે. નવા રેસકોર્સમાં ખાણીપીણીના ગેરકાયદેસર સ્ટોલ લગાવવા સ્ટોલ લગાવવામાં આવ્યા અને તેમાં મન ફાવે તેટલા રૂપિયા વસૂલવામાં આવી રહ્યા છે. જે સહેલાણીઓ આવી રહ્યા છે તેમના માટે ખાનગી કોન્ટ્રાક્ટર દ્વારા પીવાના પાણીની પણ કોઈ વ્યવસ્થા અહીંયા કરવામાં નથી આવી.
અમે બે આઈટમ બનાવી છે. એક છે ભૂંગળા બટેટા, એની એનો ભાવ છે પચાસ રૂપિયા, અને એક છે ટ્વિસ્ટર, ટ્વિસ્ટરનો ભાવ છે એંસી રૂપિયા. બે આઈટમ અમે અત્યારે સ્ટાર્ટ કરી છે બે દિવસ થયા, અને હવે બીજી નવી આઈટમ અમે સ્ટાર્ટ કરવાના છીએ એક બે દિવસથી.
ગામ કરતાં સેજ મોંઘું છે, એનું કારણ શું?
ગામ કરતાં મોંઘું છે એનું કારણ કે અહીંયા અહીંયા છે ને આ લોકો રેન્ટ ઉપર નથી દેતા, આ કમિશનથી દે છે એના માટે.
કેટલું કમિશન હોય?
એ અમારા મોટા ભાઈને ખ્યાલ છે બધી, એટલે એના માટે થોડુંક અમારે દસ વીસ રૂપિયા અપ રાખવું પડે છે.
ભેલના પચાસ રૂપિયા, ના ચનાજોરના પચાસ રૂપિયા, દહીંવડાના સાઠ રૂપિયા, બ્રેડ પકોડાના પચાસ રૂપિયા, બીજું સમોસાના પચાસ રૂપિયા. અમે બે નગ આવે, બ્રેડ પકોડામાં એક નગ આવે.
અહીંયા કેમ થોડોક ભાવ વધારે છે, એનું કારણ શું?
આનું કારણ આ મારે ચાલીસ ટકા દેવું પડે સાહેબ,
ચાલીસ ટકા કોને દેવા પડે?
કંપનીને દેવું પડે.
અહીંની અહીંની કંપની, કઈ કંપની?
હા, ક્યુ કંપની ક્યુબ में जाता है.
ભાડું ભાડું લે છે?
હાજી, ભાડો નહીં, આમાં ચાલીસ ટકા મેં બધું આવી જાય
ભાડું.
કમિશન.
કમિશન.
હાલ આપણે એના માટે એજન્સીને નોટિસ પાઠવેલી છે અને બે દિવસનો સમય આપેલો છે, એટલે આપણે એમનું જે પ્રત્યુત્તર આવશે એની પછી આપણે કાર્યવાહી કરીશું. આપણે ચકાસી લઈએ, ટેન્ડરની શરત બી ચકાસી લઈએ અને ત્યાં સ્થળ પરની પરિસ્થિતિ બી ચકાસી લઈએ અને ચોક્કસ એના માટે જે પૂરતું હશે તે યોગ્ય કરશું. ફૂડ કોર્ટ તો હયાત છે જ અને વધારાની પ્રવૃત્તિ એ લોકો કરી શકે છે મંજૂરી લઈને. આ પ્રવૃત્તિ માટે કદાચ મંજૂરી લીધેલ જણાતી નથી.
તો શું પગલાં લેવાશે સર, કેવી કાર્યવાહી થશે?
હાલ એ લોકોનો આપણે પ્રત્યુત્તર મેળવી રહ્યા છીએ અને પછી એના અનુસંધાને આપણે કાર્યવાહી કરીશું.